સુરત શહેરમાં અસામાજિક તત્વોના આતંક સામે પોલીસ લાચાર બની ચૂકી છે. પોલીસ દ્વારા અવારનવાર અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે છે, તેમ છતાં અસામાજિક તત્વો સુધરવાનું નામ લેતા નથી. ફરી એકવાર ખટોદરામાં આરોપીઓએ ઘર બહાર પાર્ક કરેલ વાહનોમાં આગ લગાવી ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. જોકે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ખટોદરા ઠાકોર દીપ સોસાયટીમાં રહેતા અનિલ રાઠોડના ઘરની બહાર બે વાહનો પાર્ક હતા. રાત્રિ દરમિયાન બે લોકોએ આવી વાહનોમાં આગ લગાવીને ફરાર થઈ ગયા હતા. આગની ઘટનાને લઈને વાહન માલિક સહિત સ્થાનિકો દોડી આવ્યા હતા. લોકોએ આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યો હતો. આગની ઘટનામાં બંને મોપેડ વાહન બળીને ખાખ થઈ ગયા હતા. મોપેડ માલિકે ખટોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ખટોદરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ત્રણ આરોપીઓની અટકાયત કરી હતી. આરોપીઓએ જૂની અદાવત રાખી વાહનોમાં આગ લગાવી હતી. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
ખટોદરા પોસ્ટેના ઠાકોરદીપ સોસાયટીમાં એક ફરિયાદીએ તારીખ 7/12ના રોજ એક ફરિયાદ આપેલી, જેમાં તેના ઘરની બહાર પડેલા તેના બે મોપેડોને આગ લાગી ગયેલી હતી, જેના આધારે પોલીસે જાણવા જોગ દાખલ કરી અને તપાસ ચાલુ કરી. આ તપાસમાં ટેકનિકલી પુરાવા આધારે અને સીસીટીવી આધારે તપાસ કરતા રાત્રિના સમયે 3:30 વાગ્યાની આસપાસ બે અજાણ્યા ઈસમો બાઇક લઈ આવે છે અને તે પોતે જ્વલનશીલ પદાર્થ મોપેડ ઉપર નાખીને સળગાવી દે છે. ત્યારબાદ એના ટેકનિકલ અને બાતમીદારથી માહિતી મેળવતા ત્રણ આરોપી છે, કુણાલ બાબુરાવ સાલુંકે, યશ સુજન પ્રસાદ પટેલ અને રાહુલ દિલીપ ચૌહાણ. આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ખબર માલુમ પડ્યું છે કે રાહુલ દિલીપ ચૌહાણને આ જાણવા ફરિયાદની આ ગુનાના ફરિયાદી સાથે અઠવાડિયા પહેલાં અણબનાવ બનેલો હતો, તેના આવેશમાં આવી અને આ કૃત્ય એને કરેલું છે.
સર, કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે? કંઈ નુકસાન બી થયું છે?
ટોટલ ત્રણ આરોપીની ધરપકડ થઈ છે. ત્રણેય આરોપી ભેગા મળી કાવતરું કરી અને બંને મોપેડોને સળગાવી દીધેલી હતી. તેને એક્ટિવા અને એક્સેસ, સુઝુકી એક્સેસ, આ બંને નુકસાન થયેલું છે.